વલસાડના ધરમપુર ચોકડી હાઈવે પર આવેલ સ્વાદ હોટલની પાસેથી કારમાંથી વિદેશી દારૂનો જથ્થો ઝડપાયો. વલસાડના ધરમપુર ચોકડી હાઈવે પરથી દહાણુથી કારમાં મિત્રો માટે લઈ જવાતો રૂપિયા સોળ હજાર બસોનો દારૂ વલસાડ સિટી પોલીસની ટીમે ઝડપી પાડીને ચાલકની ધરપકડ કરી છે, જ્યારે મિત્રોને વોન્ટેડ જાહેર કર્યા છે. પોલીસ સૂત્રો પાસેથી મળતી માહિતી પ્રમાણે વલસાડ સિટી પોલીસની ટીમ હાઈવે ઉપર પેટ્રોલિંગમાં હતી, જે દરમિયાન બાતમી મળી કે કારમાં દારૂ સુરત તરફ લઈ જવાઈ રહ્યો છે. જે બાતમીના આધારે વલસાડ સિટી પોલીસની ટીમે વલસાડના ધરમપુર ચોકડી સ્વાદ હોટલ પાસે નેશનલ હાઈવે નંબર અડતાલીસ સુરત તરફ જવાના માર્ગ પર વોચ ગોઠવી હતી. એ દરમિયાન બાતમીવાળી કાર નંબર જીજે ઝીરો પાંચ જેસી અડતાલીસ પાંત્રીસ આવતા પોલીસે કાર અટકાવી હતી. પોલીસે કારમાં તપાસ કરતા રૂપિયા સોળ હજાર બસોનો ઇંગ્લિશ દારૂ બોટલ નંગ એકસો વીસ મળી આવી હતી. આ દારૂનો જથ્થો મહારાષ્ટ્રના દહાણુથી અલગ અલગ વાઇન શોપમાંથી લીધો હોવાનું જણાવાયું હતું. ત્યારે પોલીસે કાર ચાલક સુરત રાંદેર નવો મહોલ્લો જીમખાના રોડ ઉપર રહેતા શરદભાઈ સોનાવાલાની ધરપકડ કરી છે. આ દારૂ તેમના મિત્ર સુરત મોરા ભાગલ શિવદર્શન સોસાયટીમાં રહેતા તનય દેસાઈ, દક્ષેશ પટેલ અને પિન્ટુ ઉર્ફે પ્રતીકે મંગાવ્યો હોવાનું કબૂલ્યું હતું, જેથી પોલીસે ત્રણેય મિત્રોને વોન્ટેડ જાહેર કર્યા છે. પોલીસે દારૂ, મોબાઈલ અને કાર મળીને કુલ રૂપિયા બે પોઈન્ટ છવ્વીસ લાખનો મુદ્દામાલ જપ્ત કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
અમારી લાઈવ ન્યૂઝ ટ્વેન્ટી ફોર ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.